શ્રદ્ધાળુઓ પર જેના હંમેશા માટે આશીર્વાદ રહ્યા છે તે એ દ્વારકાધીશ મંદિરની નજીક જ વીઆઈપી દર્શન કરાવવા માટે આ રીતે દલાલોનો જાણે રાફડો ફાટ્યો છે. ભગવાન દ્વારિકાધીશના નજીક જઈ અને દર્શન કરવા માટે આ દલાલો રીતસરની ઉઘાડી લૂંટ ચલાવે છે. 1200 રૂપિયા, 1500 રૂપિયા, ત્યાં સુધી કે તેઓ ત્યાં સુધી હૈયાધારણા આપે છે કે 15થી 20 મિનિટ સુધી શાંતિથી દર્શન કરી શકાશે. ત્યારે હાલ તો આ વીડિયો વાયરલ થયો છે. સાંભળો કેવી રીતે આ દલાલો દર્શનાર્થીઓ સાથે ભાવતાલ કરી રહ્યા છે.
કેટલા જણા? 6 જણા. 6 જણા 1500. દર્શન છેટ લગીન થઈ જાય. આ દ્વારકાધીશ લગીન છેટ લગીન દર્શન થઈ જાય.
હા, ઠેઠ લાગી થઈ જાય.
1500. ટ્રાફિક કઈ નડે નહીં ને કઈ?
કાંઈ નહીં, શાંતિ દર્શન થાય.
હે.
1200 રૂપિયા લઈશ 6 જણાનો. હું 6 જણાનો હું 1200 રૂપિયા લઈશ. આ લોકોને દર્શન કરાવીને 10-15 મિનિટમાં પાછો આવું. તમે અહીંયા ઊભો, તમે બેસો, હું તમને લઈ જઈશ અંદર.
કેટલા જણા? 6 જણા. હે? 6 જણા. 1100 રૂપિયા દક્ષિણા થાય. ડાયરેક્ટ મહારાજ આવે, દર્શન કરાવી દે.
છેટ લગીન.
હે?
છેટ લગીન થઈ જાય.
આવો આગળ જઈને શાંતિથી લાઈનમાં ઊભું ન રહેવું પડે. બ્રાહ્મણ આવે, દક્ષિણા કરવાની 1100.